ગામોમાં 3 દિવસથી ભરાયેલા છે પાણી. આ પૂરે 2015-17ના પૂરની લોકોને યાદ તાજી કરી.
15, 18 ને આ 25, આ ત્રીજી વખતનું પાણી, પાણીનો કાયમી ઉકેલ આવવો જોઈએ.
ઘરમાં પાણીમાં બેઠા છે આ વૃદ્ધ, રજૂઆત કરી રહ્યા છે, કહી રહ્યા છે તેમની વ્યથા. આ ઉંમરે આ વૃદ્ધ દંપતી પાણી ઉલેચી ઉલેચીને થાકી ગયું, પણ જ્યાં આ ફાટ્યું હોય ક્યાં થીગડા મારવા. બનાસકાંઠાના થરાદના રામપુરામાં સર્વત્ર જળબંબાકાર છે અને રવિવારથી આ લોકો આ સ્થિતિમાં દિવસ રાત વિતાવી રહ્યા છે. ચૂલો પાણીમાં ગરકાવ છે, અનાજ કરિયાણું પાણીમાં બરબાદ થઈ ગયું, તેવામાં જીવવા માટે પેટ કેમ ભરવું તે સવાલ છે. વરસાદ પણ હવે બંધ થઈ 24 કલાક વીતી ગયા છતાં ગામમાં પાણી છે કે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા.
ઘરમાં પાણી છે. રવિવારથી આ આજ કેટલા દિવસ થયા, 3 દિવસથી આ બેઠા હતા, પાણી ક્યાંય નિકાલ નથી થતો.
ગામના ઘરો જ નહીં, ખેતરોની આવી સ્થિતિ છે. પોતાના ખેતરો જોવા માટે ગામના ખેડૂતો આ રીતે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ખેતરોની અંદર એટલા પાણી ભરાયા કે ખેડૂતોની બધી મહેનત પાણીમાં જતી રહી. ગામના પાલતુ પશુઓને કેમ બચાવવા તે મોટો પડકાર છે.
મારા ખેતરની પરિસ્થિતિ ચારે બાજુથી પાણી ભરાઈ ગયું છે. મારા વૃદ્ધ માતાશ્રીને મેં બીજે સ્થળાંતર કરેલું છે, મારા ઢોરોને બીજે સ્થળાંતર કરેલું છે.
વરસાદ બંધ થયા બાદ પણ કોઈ સરકારી મદદ ન મળતા આ ગામના લોકો દારૂણ સ્થિતિમાં જીવવા મજબૂર છે.
રવિવારના રાત્રે વરસાદ શરૂ થયો હતો. વરસાદ બંધ થયાને પણ હવે 24 કલાકથી પણ વધુ સમય થયો છે, છતાં પણ આ થરાદ તાલુકાના જે ગામો છે તે ગામના હાલ બેહાલ છે.
બનાસકાંઠાના ચાડામાં પણ લોકો 3 દિવસ સુધી ઘરમાં પુરાઈ રહ્યા. જીવન જરૂરી ચીજ વસ્તુઓના હજુ પણ ફાંફા. બનાસકાંઠાના ચાડા ગામમાં પ્રવેશ કરો તો સર્વત્ર જળબંબાકાર જોવા મળે. હવે ઉઘાડ નીકળ્યો છે, પરંતુ રસ્તા પર એટલા પાણી ભરાયેલા છે કે લોકો જીવન જરૂરી ચીજ વસ્તુઓ લેવા માટે આ ટ્રેક્ટરથી અવરજવર કરી શકે છે, કેમ કે ટ્રેક્ટર વિના ઘરની બહાર પગ મૂકી શકાય તેમ નથી. નીચાણવાળા વિસ્તારના લોકો પોતાના ખાટલાથી માંડી અને વસ્તુઓ લઈ ઊંચાઈવાળા વિસ્તારમાં ખસેડી રહ્યા છે. ગામનો કોઈ ખૂણો બાકી નથી જ્યાં પાણીનો કબજો ન હોય. દવાખાનું હોય કે ઘર કે રસ્તા, બધી જગ્યાએ પાણીનો કબજો છે. 3 દિવસ ગામમાં એટલો વરસાદ વરસ્યો કે ચારે બાજુ વિનાશ જ વિનાશ છે. લોકોને 3 દિવસ સુધી વરસાદના કારણે ઘરમાં પુરાઈ રહેવું પડ્યું. હવે વરસાદ બંધ થયો છે ને ત્યારે લોકો જરૂરી સામાન લેવા માટે બહાર નીકળી રહ્યા છે. ઘાસને પાણીથી બચાવવા માટે સુરક્ષિત સ્થળે ખસેડી રહ્યા છે. ખેતરોની અંદર પણ જળબંબાકારની સ્થિતિ થવાથી ખેતરમાં જઈ શકાય તેમ નથી. 3 દિવસ ગામના લોકોએ ડરના માહોલમાં વિતાવ્યા અને હજુ પણ આફતના પાણી ઓસર્યા નથી. આ મેઘતાંડવે ગામના લોકોને 2015 અને 17ના ભયાનક પૂરની યાદ તાજી કરી છે. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને લોટના ફાંફા, 30-40 કિલોમીટર દૂર જાય છે લોટ દળાવવા.
અરે, અત્યારે તો પરિસ્થિતિ એટલે ફૂલ પાણી ભરાણું છે આટલે આટલે, ખાવા પીવાની તકલીફ, દળાવવા માટે વાવ આવીએ.
સુઈ ગામ અને તેની આસપાસના વિસ્તારના લોકો વાવ અનાજ દળાવવા માટે આવી રહ્યા છે. સુઈગામ અને વાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પૂરના કારણે પરિસ્થિતિ કફોડી છે. વીજ પુરવઠો ખોરવાયેલો છે. લોકોને ખાવા પીવાના ફાંફા છે, માટે જ્યાં વીજ પુરવઠો છે ત્યાં ઘંટી ચાલુ છે. લોકો અનાજ દળાવવા પહોંચી રહ્યા છે, એ પણ 30થી 40 કિલોમીટર દૂર. બાઇક પર અનાજના કોથળે કોથળા લઈ લોકો આ રીતે આવી રહ્યા છે, જેના કારણે અનાજ દળવાની ઘંટી પર લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે.
બસ ગામથી આવ્યો છું. ત્યાં લાઇટ પણ નથી, પાણી પણ આટલે આટલે હાલે છે, માલની પણ વ્યવસ્થા નથી અને ત્યાં બધે પાટવરથી અહીંયા દાણું દળાવવા આવ્યા છીએ અને વાવ તાલુકો.
લાઈન તો 3 દિવસથી, પરમ દિવસના રાતના 1:30 વગાડ્યો હતો, કાલે 12 વગાડ્યા હતા. 3 દિવસથી લાઈન લાગી છે. ટ્રાફિક બહુ રહે રવિવારથી.
પૂરગ્રસ્ત સુઈગામના દૂધવા અને સેડવગા અને કુંભારખા ગામના News18 ગુજરાતીના અહેવાલ બાદ જાગ્યું તંત્ર.
કોઈ કાંઈ પણ સગવડ નહીં, રોડો બવડો પડી ગયો, ઓયડો પડવાની તૈયારી.
માથે છત જોખમી બની છે. રસોડાનું કોઈ નામો નિશાન નથી. ઉપરથી ચારે બાજુ પાણીએ ઘેરી લીધા છે. બનાસકાંઠાના દૂધવા, સેડવ અને કુંભારખા ગામના હાલ એટલા બેહાલ છે કે આ લોકોની સ્થિતિ જોઈ આંખોમાં આંસુ આવી જાય. લાઇટ, પાણી, ભોજન વિના ચાર ચાર દિવસથી આ રીતે જ લોકો જિંદગી જીવી રહ્યા છે. ઘરવખરી આખી બરબાદ થઈ ગઈ છે અને નુકસાનીનો અંદાજો લગાવવો મુશ્કેલ છે, કેમ કે કુદરતી એવી તબાહી મચાવી કે આખું ગામ ટાપુમાં ફેરવાઈ ગયું. News18 ગુજરાતીએ ગામ લોકોની વ્યથા તંત્ર સુધી પહોંચાડતા હવે તંત્ર અહીં મદદ માટે પહોંચ્યું છે. સ્વરૂપજી ઠાકોર અહીં દોડી આવ્યા અને દુધવા ગામના પ્લોટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી. ઉપરાંત પૂરથી પ્રભાવિત લોકોને ફૂડ પેકેટ પહોંચાડ્યા. થરાદમાં 5-5 દિવસથી ભરાયેલા જે પાણીને હવે રોગચાળો ફાટી નીકળવાની દહેશત. આ દ્રશ્યો સુઈગામ કે વાવના નથી, આ દ્રશ્યો છે થરાદ નગરપાલિકાના, જ્યાં વોર્ડ નંબર 3ની શેનલ સોસાયટીમાં હજુ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. 5-5 દિવસથી આ પાણીનો નિકાલ નથી થયો અને લોકોના ઘરના દરવાજાની બહાર પાણીનો જમાવડો છે. આમાં લોકો ઘરની બહાર કેવી રીતે નીકળે? જે લોકો નીકળે તેમને આ કેડસમા પાણીમાંથી પસાર થવું પડે છે. ઘરની અંદર હજુ પણ પાણી છે અને તંત્ર તેમના કોઈ હાલચાલ પૂછવા નથી આવ્યું, જેથી સ્થાનિકોમાં રોષ છે.
અત્યારે અમે થરાદના વોર્ડ નંબર 3માં આવેલ સેણલ નગરમાં છીએ. આ દ્રશ્યો જુઓ સેણલ નગરના. વરસાદ બંધ થઈ ગયો છે. રવિવારે રાત્રે વરસાદ પડ્યો, સોમવારે પડ્યો અને મંગળવારે વરસાદ બંધ થયો, છતાં પણ અત્યારે આ પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. પાણી નિકાલ કરવા માટે હજુ સુધી કોઈ આવ્યો નથી.
રસોડામાં પાણી ભરાતા ઊભા ઊભા ભોજન બનાવવું પડે છે અને હવે પાણી કોહવાઈ રહ્યું છે. જો આ પાણીનો નિકાલ ન થયો તો પછી રોગચાળો ફાટી નીકળશે.
હવે રાત્રે હું ઢોલિયા માથે ઊંઘું તાર ઢુકડા બદલાવું, બે ઘરો વસે વા મારું કટમ પાડે, કોઈ પૂછવા નથી આવતું. આમાં તો કોક કામ હોય ને કરતો આવતા, ઓલું પેલું કામ કરતા, શું કામ કરે ને એમાં દીકરો એક પગનો ધણી.
બનાસકાંઠામાં એક તરફ લોકો પૂરથી પરેશાન છે અને ત્યાં જ રાજનીતિએ રંગ પકડી લીધો.
જે કોંગ્રેસના સમયગાળામાં જે ડેમો બનાવ્યા એના પછી ગુજરાતની અંદર કોઈ જિલ્લામાં કે કોઈ ઝોનની અંદર કોઈ એવા મોટા જળાશય નથી બન્યા કે જેથી કરીને પાણીનું સ્ટોરેજ થાય.
અધ્યક્ષ માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે.
બનાસકાંઠામાં આવેલા પૂરના ઓઝરડા હજુ સાફ નથી થયા અને ત્યાં નેતાઓ પોતાની રાજનીતિ ચમકાવી રહ્યા છે. અરે થોડી તો શરમ કરી લો. બનાસકાંઠાની પ્રજા હજુ પાણીમાં તરફડિયા મારી રહી છે. બે ટંક નહીં, એક ટંક રોટલા માટે મદદની રાહ જોઈ રહી છે, ત્યાં નેતાઓ એકબીજા પર આક્ષેપ કરી પોતે સાચા હોય તેવો રાગ આલાપી રહ્યા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, પણ નવો ડેમ નથી બંધાયો. જ્યારે ભાજપના નેતા અને મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું છે કે વાવ થરાદ સુઈ ગામની પ્રજાના હાલ બેહાલ છે અને ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોર સોમનાથમાં કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. હાલ તેઓએ તેમની પ્રજા સાથે હોવું જોઈએ. બીજી તરફ જગદીશ વિશ્વકર્માએ પણ કહ્યું છે કે હાલ ભાજપના તમામ કાર્યકર્તા, નેતા, મંત્રી, ધારાસભ્યો, મુખ્યમંત્રી પણ સ્થળ મુલાકાત કરી બનાસકાંઠાને જોઈએ તે મદદ પૂરી પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બનાસકાંઠાના પૂર પીડિતોની વહારે આવ્યો અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, 50,000 ફૂડ પેકેટ્સ મોકલાયા. ધમધમી રહ્યા છે રસોડા, બની રહ્યા છે સેવ, ગાંઠિયા, બુંદી, તૈયાર થઈ રહ્યા છે ફૂડ પેકેટ્સ. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ આવ્યું છે પૂર પીડિતોની વહારે. સુઈગામ વાવ થરાદમાં પૂરના કારણે લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. લોકોને ખાવા પીવાના ફાંફા છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટે 50,000 જેટલા ફૂડ પેકેટ્સ અને 1 લાખ જેટલી પાણીની બોટલ પૂર પીડિતોને મોકલી છે. અંબિકા ભોજનાલયમાં પૂર પીડિતોની મદદ માટે દિવસ રાત રસોડું ધમધમી રહ્યું છે. હજુ પણ પૂર પીડિતોને જરૂર હશે તો વધુ ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલ મોકલવામાં આવશે.
ફૂડ મળી રહે એ માટે અહીંયા અંબિકા ભોજનાલય અને અંબિકા માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે હું 50,000 જેટલા ફૂડ પેકેટોની તૈયારી કરી છે અને 1 લાખ જેટલી પાણીની બોટલો અહીંથી અંબાજીથી રવાના કરી છે.
ભિલોડાના મઉ ગામે ડેમમાંથી પાણી છોડાતા ખેતરો ખેદાન મેદાન, હવે બે સિઝન જશે નિષ્ફળ.
મારા માટે કંઈક વિચારો, નહીંતર પછી અમારે ઉપવાસ કરવા પડશે, ગામ ખાલી કરીને જવું પડશે.
હાથમતી અને ઇન્દ્રાસી ડેમમાંથી છોડવામાં આવતા પાણીએ મઉ ગામમાં એવો કહેર મચાવ્યો કે લોકો હવે ગામ ખાલી કરવાનું વિચારી રહ્યા છે. ભિલોડામાં પડેલા ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો અને પાણી છોડાતા ખેતરોના ખેતરો બરબાદ થયા. હાલ પણ ગામની 300 વીઘાથી વધુ જમીન પાણીમાં ડૂબેલી છે. મકાઈ, કપાસ, મગફળી, સોયાબીનના પૂરા પાકનો સફાયો થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને વીઘે 10થી 15 હજાર રૂપિયાનો ખર્ચ માથે પડ્યો. જળબંબાકારના કારણે સ્થિતિ એવી થઈ ગઈ કે પશુઓને ખવડાવવા માટેનો ઘાસચારો પણ નથી. કોઈ સરકારી સહાય નહીં મળતા ખેતી અને પશુપાલન પર ગુજરાન ચલાવતા કેટલાય પરિવારો નોંધારા બન્યા છે.
પશુપાલન વેચી નાખવું પડશે અને ન છૂટકે હવે ગામ લોકોને ગામ છોડી અને બીજે પલાયન થવાનો વારો આવ્યો છે, કારણ કે અન્ય વિભાગ, સરકાર વિભાગ કે પુરવઠા વિભાગ કે સિંચાઈ વિભાગ કોઈ ધ્યાન આપતું નથી.
વરસાદ નહીં, જમીન માફિયાઓ કોરી ગયા જમીન. છોટાઉદેપુરમાં પૌરાણિક તેલાઈ માતાનું મંદિર, ડેરીઓ, ઐતિહાસિક સ્થાપત્યોને ભારે નુકસાન. ભૂમાફિયાઓ માતાની માટી જ ખાઈ ગયા. નદીના પટમાં ભારે રેત ખનન.
ઓરસંગ નદીની અંદર જે રેતી ખનન થઈ રહ્યું છે તેના કારણે આસપાસના ખેડૂતોના ખેતરો, આસપાસના જે આસ્થાના ધામ આવેલા છે તે તમામ ધોવાઈ રહ્યા છે.
છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના બારાવાડ ગામમાં આકાશી આફત નહીં, જમીન પર રહેતા ભૂમાફિયાઓએ કર્યા છે આ હાલ, જેના કારણે લોકોની આસ્થાને ઠેસ પહોંચી છે. ઓરસંગ નદી કિનારે તેલાઈ માતાનું પૌરાણિક મંદિર આવેલું છે. અહીંના આદિવાસીઓ તેલાઈ માતાને મહાકાળી માતાજીના મોટી બહેન તરીકે પૂજે છે. ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. મંદિર પાસે પાંડવ યુગના પ્રાચીન મંદિરો પણ આવેલા છે, તો વર્ષ 1900ની આસપાસ બનેલા રાજા રજવાડાઓના મહેલ પણ છે, જેને નુકસાન પહોંચ્યું છે. ગામના કોતરનો રસ્તો ધોવાઈ ગયો છે અને મંદિરની બે ડેરીઓ પણ પાણીમાં તણાઈ ગઈ છે, જેથી મંદિરમાંથી મૂર્તિઓ કાઢીને પતરાના શેડ નીચે મુકાઈ છે. સ્મશાન જવાનો રસ્તો ન મળતા લોકો રોષે ભરાયા. લોકોની માંગ છે કે ધાર્મિક વિરાસતને બચાવવા માટે તાત્કાલિક સંરક્ષણ દિવાલ અને ચેકડેમ બનાવો.
આવું જે કુદરતીમય સૌંદર્યવાળું જે આસ્થાનું સ્થળ હોય અમારા આદિવાસી માટેનું, એના માટે કોઈ સુવિધા નથી આપી, કે જે ધારાસભ્ય કે જે હોય.
જમીન સંપાદનના પૂરતા વળતરની માંગ સાથે મહેસાણામાં નીકળી મહારેલી. કહ્યું, સરકાર જાગે નહીતર ખેડૂતો કરશે હલ્લાબોલ. મહેસાણામાં જમીન સંપાદનથી પ્રભાવિત થયેલા ખેડૂતોએ આજે પોતાના યોગ્ય હક માટે જાગો ખેડૂત મહારેલીનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો પ્લેકાર્ડ સાથે જોડાયા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોની જમીન સંપાદન કરાય છે. ખેડૂતોનો આરોપ છે કે હાઈવેમાં સંપાદિત થતી જમીનનો પૂરતો બજાર ભાવ નથી અપાતો, નવી જંત્રી અનુસાર વળતર નથી અપાયું, માટે ખેડૂતોની માંગણીઓ છે સૂચિત જંત્રી ડ્રાફ્ટ મુજબ જમીનનું વળતર નક્કી કરવામાં આવે, ખેતી અને બિનખેતી જમીનના વળતરમાં થતો ભેદભાવ દૂર કરાય, જમીન સંપાદનનું વળતર નક્કી કરવાનો અધિકાર કોર્ટને સોંપાય.
અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવો પડશે. કોઈ પણ ભોગે, અમે હક અને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
સાંતલપુરમાં ટોલના કર્મચારીઓનો પરિવાર પર હુમલો, ખરાબ રસ્તાની ફરિયાદ કરી તો માર્યો માર. રસ્તા ખરાબ હોવાની ફરિયાદ કરવી પણ જાણે ગુનો બન્યો છે. પાટણના સાંતલપુરમાં એક પરિવારને ખરાબ રસ્તાની ફરિયાદ કરવી ભારે પડી. સાંતલપુર નજીકના ભારતમાલા રોડ પરના ટોલ બૂથના સીસીટીવી છે, જ્યાં ટોલ કર્મચારીઓ આ પરિવાર પર તૂટી પડ્યા. ટોલ બૂથ પર ટોલના કર્મચારીઓએ બનાસકાંઠાના એક પરિવાર પર જીવલેણ હુમલો કર્યો. પરિવારનો વાંક એટલો જ હતો કે તેમણે રસ્તા ખરાબ હોવા છતાં પણ વાંધો ઉઠાવ્યો. ટોલ વસૂલવાનો વાંધો ઉઠાવ્યો અને વાહન ચાલક પરિવાર પર ટોલ કર્મીઓ લાકડી લઈને તૂટી પડ્યા. પરિવારની મહિલાઓ વચ્ચે પડી છતાં પણ ટોલ કર્મીઓ બેફામ રીતે માર મારતા રહ્યા. ટોલ કર્મીઓએ ઢોર માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. બનાસકાંઠાના ખારેડા ગામનો સાધુ પરિવાર અંજાર તરફ જઈ રહ્યો હતો અને ત્યારે આ બનાવ બન્યો. વાહન ચાલક દિલીપ સાધુએ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ટોલ બૂથના કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
અરવલ્લીના બાયડમાં કાર બાઇક વચ્ચે જોરદાર ટક્કર, એક જ પરિવારના 3 સભ્યોના મોત.
સળગતું બાઇક, આગળથી ફૂરચો બોલી ગયેલી કાર. આ દ્રશ્યો પરથી જ અંદાજો લગાવી શકાય છે કે બાઇક અને કાર વચ્ચેની ટક્કર કેટલી ભીષણ હશે. બાયડ ahmedabad રોડ પર આંબલિયારા ગામ નજીક જીબી સબસ્ટેશન નજીક ગંભીર અકસ્માત સર્જાયો. બાઇક પર એક પરિવાર જઈ રહ્યો હતો અને ત્યારે એક તેજ રફતાર કાર બાઇક સાથે ધડાકાભેર અથડાઈ. બાઇક ચલાવી રહેલા 31 વર્ષીય યોગેશભાઈ વસૈયાનું ઘટનાસ્થળે મોત નીપજ્યું, જ્યારે કે પત્ની નીરુબેન અને 7 વર્ષના પુત્ર આરવનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. એક જ પરિવારના તમામ 3 સભ્યના મોતથી પરિવારનો માળો વિખેરાઈ ગયો. ahmedabad નો ભોગ બનેલો પરિવાર ઝાલોદ તાલુકાના ગાવડિયા ગામનો હતો. ટક્કર એટલી ગંભીર હતી કે બાઇક રોડ પર સળગવા લાગી અને કાર રોડની બાજુમાં ખેતરમાં ઢસડાઈ ગઈ. કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો. પોલીસે ફરાર કાર ચાલકને પકડવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચકાસ્યા છે.
રાજ્યમાં રફતારના રાક્ષસો બેફામ. વાપીમાં દારૂડિયા ચાલકે બાઇક ચાલક પર ચઢાવી દીધી કાર.
રસ્તા પર દોડી રહ્યું છે મોત. વાપીમાં ગયો એક નિર્દોષ બાઇક ચાલકનો જીવ. દમણથી ચિક્કાર દારૂ પીને પાછા ફરતા સમયે આ કાર ચાલકે વાપીના ચલા રોડ પર અકસ્માત સર્જ્યો. બાઇક ચાલકને અડફેટે લેતા તેનું મોત થયું. પોલીસના એક હોમગાર્ડ જવાનને ટક્કર મારી તે ફરાર થઈ ગયો હતો. જોકે વાપી ટાઉન પોલીસે ગણતરીના દિવસોમાં જ ફરાર કાર ચાલકની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પોલીસના હાથે ઝડપાયેલો આરોપી વિજય રાય પોતે લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરે છે. 3જી સપ્ટેમ્બરના રોજ અડધી રાત્રે આ બનાવ બન્યો હતો, જ્યારે તે ચિક્કાર દારૂ પીને દમણથી વાપી તરફ આવી રહ્યો હતો. સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે તે બાઇક ચાલક અને તેની સાથે ઉભેલ હોમગાર્ડ જવાન બેફામ આવતી કારથી બચવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે પહેલા જ તેમની ટક્કર આ કાર સાથે થાય છે અને જેમાં એકનું મોત થઈ જાય છે. સવાલ એ છે કે શહેરમાં આવા રફતારના રાક્ષસો હજુ કેટલા છે?
વડોદરામાં સોસાયટીની બેઠકમાં થઈ બબાલ, સોસાયટીના પ્રમુખ સાથે લાફાવાડી.
ઝીંકાઈ રહ્યા છે લાફા, થઈ રહ્યો છે ગળું દબાવવાનો પ્રયાસ. આ દ્રશ્યો છે વડોદરાની તરસાલી પદમ પાર્ક સોસાયટીના, જ્યાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાને લઈને બબાલ થઈ. મામલો એટલો ઉગ્ર બન્યો કે સોસાયટીનો એક વ્યક્તિ હિંસા પર ઉતરી આવ્યો. નિવૃત્ત ડીવાયએસપી સહિત રહીશોએ દબાણો કરતા સોસાયટીના પ્રમુખ અનિલ બહેરી સહિતના લોકો સોસાયટી નીચે બેઠક કરી રહ્યા હતા અને ત્યારે જ સરપાલ જાટ નામનો સોસાયટીમાં રહેતો વ્યક્તિ બેઠકમાં આવી ગયો. પ્રમુખ સહિતના સભ્યોને ગાળાગાળી કરવા લાગ્યો. આ વ્યક્તિ એટલો ઉગ્ર બની ગયો કે સોસાયટીના પ્રમુખનું ગળું દબાવ્યું, પછી લાફાવાડી કરી, જેના કારણે સોસાયટીના પ્રમુખને આંખમાં ઈજા પહોંચી.
સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશનની ખુરશીમાં બેસીને રીલ બનાવી યુવકને ભારે પડી.
ભાઈએ રોલો પાડવા માટે પોલીસ સ્ટેશનમાં ખુરશી પર બેસીને રીલ બનાવી. રીલ બનાવવાનો આ અખતરો આ યુવકને એટલો ભારે પડ્યો કે પાછા પોલીસ સ્ટેશનના પગથિયા ચડવા પડ્યા. ભોલા રાજભર નામનો યુવાન રાંદેર પોલીસ સ્ટેશનમાં 7 મહિના અગાઉ કલર કરવા આવ્યો હતો. કલરકામના કારીગરે પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ખુરશી પર બેસીને ફોટોશૂટ કરાવ્યો ને પછી આ ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા. ખુરશી પર બેસેલો આ યુવક જાણી જોઈને પોલીસ સ્ટેશનનું બોર્ડ બતાવી રહ્યો છે, રોફ જમાવી રહ્યો છે. જો કે પોલીસના ધ્યાને આ બાબત આવતા પોલીસ દોડતી થઈ ગઈ. યુવકની અટકાયત કરી કાયદાનો પાઠ ભણાવ્યો. સોશિયલ મીડિયામાં ચમકવા માટે આજકાલ યુવાનો યેનકેન પ્રકારે રીલ બનાવતા હોય છે, પણ કેટલીક વાર તેમની આ ઘેલછા તેમને જ ભારે પડે છે.
વડોદરામાં ખૂટી ગયા ખાટલા, ફ્લોર પર સુવડાવી અપાઈ સારવાર.
આ વિડીયો વડોદરાની ગોત્રી હોસ્પિટલનો છે. પહેલી નજરે કદાચ તમને સામાન્ય લાગશે, પરંતુ આ વિડીયો હાલ વિવાદનું કારણ બન્યો છે, કારણ કે હોસ્પિટલમાં બેડ પર નહીં પરંતુ નીચે જમીન પર ગાડલા નાખી સારવાર અપાઈ રહી છે. દર્દીઓને નીચે સુવડાવી બાટલા ચઢાવાઈ રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે શું દર્દીઓ માટે સુવિધાના નામે ધાંધિયા ચાલે છે? કેમ દર્દીઓને ફ્લોર પર સુવડાવી સારવાર કરાઈ રહી છે? આવા એકાદ દર્દી હોય તો સમજ્યા, અહીં જ્યાં નજર કરો ત્યાં આપને દર્દીઓ નીચે સૂતેલા જોવા મળશે. દર્દીઓની આવી દયનીય સ્થિતિનો વિડીયો વાયરલ થતા હોસ્પિટલ પ્રશાસન સામે સવાલ ઊભા થયા છે. જો કે તેઓ કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. દબાતા અવાજે જરૂર તેઓએ કહ્યું કે આ તો દર્દીઓના સગા સંબંધીઓ છે, પણ સવાલ તો હજુ એ જ છે કે હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા શું વધી ગઈ છે? દવાખાનામાં બેડની અછત છે કે પછી સુવિધાના નામે લોલમલોલ ચાલી રહી છે?
આણંદના રેલવે ટ્રેક પરથી મળ્યા યુવકના બે ટુકડા અને મચી ગયો હંગામો.
આણંદના ઉમરેઠના દાગજીપુરા રેલવે ટ્રેક પાસેથી યુવકનો મૃતદેહ મળ્યો અને તે પણ બે ટુકડામાં. કપાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળતા ચર્ચા ચારેકોર થવા લાગી કે આ હત્યા છે કે પછી આત્મહત્યા. તપાસ કરતા ખબર પડી કે મૃતદેહ દાગજીપુરા ગામના 35 વર્ષીય યુવક ભરત ઠાકોરનો છે. મૃતકના પરિવારે આરોપ લગાવ્યો છે કે પત્નીના પ્રેમ પ્રકરણના કારણે હત્યા કરાઈ છે. ભાવેશ અને વિરલ નામના વ્યક્તિઓ પર શંકા જતા પરિવારજનો ભાલેજ પોલીસ મથકે એકઠા થયા. આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો.
બહારની પાર બોલાવી અને માર્યો અને બરોબર માર્યો, ઢોર માર માર્યો છે મારા ભાઈને. અને અમે કોઈ ઘરે હતું નહીં અને મારા ભાઈને અડધો કલાક કલાક ફરી તપાસ કરી ત્યારે ફરી તો એ ભાઈ મારો ભાઈ રેલવે કપેલો મળ્યો.
નેપાળથી માંડ માંડ બચીને આવ્યો ગુજરાતનો પરિવાર, કહ્યું નજર સામે જોયું મોત.
30-40 હજારનું ટોળું એરપોર્ટથી 2 કિલોમીટર પહેલાં સામે મળ્યું રેલીના સ્વરૂપમાં. હવે એ રેલીએ એટલું તોફાન કર્યું કે પોલીસે સામે ટીયર ગેસના સેલ છોડ્યા.
ટીયર ગેસના સેલ છોડ્યા તો ટોળું તો પાછળ જતું રહ્યું, પણ અમારું જે 20 જણનું ગ્રુપ હતું એની ઉપર, મારા ઉપર, મારા વાઈફ ઉપર ને બીજા 4 મેમ્બર ઉપર ટીયર ગેસના સેલ પડ્યા.
જો સાંભળી તમારા રૂંવાડા ઊભા થઈ જતા હોય તો સમજો જેણે અનુભવ્યું તેનું શું થતું હશે. નેપાળના કાઠમાંડુ એરપોર્ટ પર રાણીપ અને મણિનગરનો પરિવાર ફસાયો હતો, જે મોતને હાથ તાળી આપીને પરત ફર્યો. ahmedabad નું 20 સિનિયર સિટીઝનનું ગ્રુપ નેપાળ ફરવા ગયું હતું. છેલ્લા દિવસે હોટલ ચેકઆઉટ કરી પાછા ફરવાના હતા અને ત્યારે જ નેપાળમાં હિંસા ભડકી ઉઠી. આ ગ્રુપ બસમાં બેસી એરપોર્ટ જતું હતું ને ત્યારે જ રસ્તામાં તેમને 20થી 25 હજાર પ્રદર્શનકારીઓનું ગ્રુપ મળ્યું, જેમણે તેમના પર હુમલાનો પ્રયાસ કર્યો અને ધમકી આપી કે બસમાંથી નીચે ઉતરો, નહીતર જીવતા સળગાવી દઈશું. તમામ લોકો સામાન લઈ એરપોર્ટ તરફ ચાલતા થયા. ત્યાં જ રસ્તામાં બીજું 40,000 પ્રદર્શનકારીઓનું ટોળું મળ્યું, જેઓ આ પ્રવાસીઓને હેરાન કરે તે પહેલા જ પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. ટોળું તો ભાગી ગયું અને સેલની અસર આ લોકો પર થઈ. 2થી 5 મિનિટ સુધી તેઓ બેભાન થઈ ગયા. આવી તો અનેક કહાની છે. બચવાની આશા ન હતી, પરંતુ મીડિયા અને એમ્બેસીની મદદના કારણે તેઓ આજે હેમખેમ ઘરે પરત ફર્યા છે.
ઓટીટી બાદ હવે એઆઈ સમાજ માટે છે દૂષણ. પાટીદાર સમાજ અગ્રણી પદ્મશ્રી મથુર સવાણીએ પીએમ મોદીને લખ્યો પત્ર.
એઆઈ સમાજ માટે મોટો પડકાર છે તેવી વાત અનેક વખત જાગૃત લોકો કરી ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. એઆઈ દ્વારા જનરેટેડ અશ્લીલ અને આપત્તિજનક વિડીયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરતો પત્ર પીએમને લખવામાં આવ્યો છે. મથુર સવાણીએ જણાવ્યું છે કે આવી ચેનલો સાયબર સુરક્ષા માટે ખતરો છે. આ ઉપરાંત તેમણે લખ્યું છે કે વડાપ્રધાનના પણ કેટલાક કાલ્પનિક પાત્રો ઊભા કરીને આપત્તિજનક રીતે તેને દર્શાવવામાં આવે છે, જેની સામે તેમણે વાંધો ઉઠાવ્યો. તેમણે ચિંતા વ્યક્ત કરી છે કે એઆઈ વિડીયોના કારણે યુવાનો, બાળકો, માતા, બહેનો ઉપર ગંભીર દુષ્પ્રભાવ પડી રહ્યા છે, ત્યારે આવા વિડીયો બનાવતી તમામ ચેનલોને આઈડેન્ટિફાઈ કરી તેને બંધ કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
પ્રધાનમંત્રીને આના લીધે પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને લખ્યો છે, પ્રસારણ મંત્રીને લખ્યો છે અને મને વિશ્વાસ છે કે આના ઉપર સરકાર કંઈક ગંભીરતાથી વિચારશે. આવનારા દિવસોમાં એની ઉપર કામ થશે.
પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસે દેશમાં પહેલીવાર ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ કરાશે. સુરતે લીધી જવાબદારી.
હંમેશા કંઈક નવું કરવા માટે જાણીતું સુરત આ વખતે પણ જનતા અને શહેરની સુરક્ષાને ધ્યાને રાખી એક નવી નીતિ અપનાવવા જઈ રહ્યું છે. ક્લીન સિટી બન્યા બાદ સુરત હવે ગ્રીન સિટી બનવા જઈ રહ્યું છે. સુરત દેશભરમાં આમ પણ મોડલ સિટી તરીકે જાણીતું છે, ત્યારે આ વખતે સુરત મનપા ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ કરશે. આ શુભ કામ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને નક્કી કરાયો છે, એટલે કે 17મી સપ્ટેમ્બરથી લોકોને તેનો લાભ મળશે, જેનાથી સુરતીઓને ઈવી વાહનોમાં 1 લાખ સુધીનો ફાયદો થશે. 1.5 લાખની બાઇકથી લઈ મોટા વાહનો સુધી તેનો ફાયદો મળશે. આ પોલિસીનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં પ્રદૂષણ ઘટાડવાનો, ઇલેક્ટ્રિક, હાઇડ્રોજન અને બાયોફ્યુઅલ આધારિત વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. આ પોલિસી માત્ર પર્યાવરણને અનુકૂળ ગતિશીલતાને પ્રોત્સાહન આપશે એટલું જ નહીં, પરંતુ દેશના અન્ય શહેરો માટે પણ મોડલ પૂરું પાડશે. આ નીતિ હેઠળ ગ્રીન વાહનો ખરીદનાર નાગરિકોને 5 વર્ષ માટે વાહન વેરામાં રાહત અપાશે. મેયરે દાવો કર્યો છે કે આખા ગુજરાતમાં 35% ઈ વ્હીકલ સુરતમાં છે.
વધુમાં વધુ ઈ વ્હીકલનું વેચાણ થાય તેના હેતુથી સુરત મહાનગરપાલિકા પહેલા વર્ષે 100% ટેક્સ માફ આપવા જઈ રહી છે.
ઉત્તરાખંડમાં ધસમસતા પાણીમાં તણાયો બાઇક સવાર, તો ઝારખંડના જમશેદપુરમાં ગટરના પાણીમાં તણાઈ કાર.
આંખો સામે પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. આ ભાઈની હિંમત તો જુઓ, છતાં પણ આ નદીના પાણીના ધસમસતા પ્રવાહમાં નાખી દીધી બાઇક. થોડે સુધી તો આગળ વધી ગયો, પરંતુ પછી જુઓ શું થયું. ધસમસતા પાણીના પ્રવાહમાં બાઇક સાથે તણાવા લાગ્યો. કેટલે દૂર સુધી પાણીનો પ્રવાહ બાઇક સાથે આ યુવકને તાણી ગયો. આ દ્રશ્યો ઉત્તરાખંડના કોટબાગના ધપલા ગામના છે, જ્યાં નિહાલ નદીના પાણીને પાર કરવું આ યુવકને ભારે પડ્યો. લોકો બાઇક નદીમાં ન નાખવા બૂમો પાડતા રહ્યા અને આ યુવક જીવની પરવા કર્યા વિના જ નદીમાં કૂદી પડ્યો. આ તો નસીબ સારા હતા કે આગળ જતા સુરક્ષિત રીતે બહાર નીકળી ગયો. પળવારમાં જ ભંગાર બની ગઈ આ કાર્સ. જમશેદપુરના અંડરબ્રિજ પાસે એટલું પાણી ભરાઈ ગયું કે બે કાર રસ્તો ક્રોસ કરતા સમયે ગટરમાં તણાવા લાગી. જો કે સમય રહેતા એક કારમાં સવાર લોકો બહાર નીકળી ગયા એટલે જીવ બચી ગયો, જ્યારે કે બીજી કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલી હતી જે ગટરમાં તણાઈ ગઈ. કારમાં બેસેલો વ્યક્તિ બહાર નીકળી જતા તે બચી ગયો. વરસાદ બંધ થતા હવે કારને ગટરમાંથી કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
પંજાબના લુધિયાણામાં ઓટો રિક્ષામાં મહિલાને લૂંટવાનો પ્રયાસ, મહિલાએ કર્યો જોરદાર મુકાબલો.
મહિલાની હિંમત તો જુઓ, પંજાબના લુધિયાણાથી આ રૂવાડા ઊભા કરી દે તેવો વિડીયો સામે આવ્યો, જ્યાં એક મહિલા ઓટો રિક્ષાની બહારની તરફ લટકતી નજરે પડે છે. આ મહિલા મદદનો પુકાર કરી રહી છે, કેમ કે ઓટો રિક્ષાની અંદર બેસેલા લૂંટારુઓ લૂંટની ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કરી રહ્યા હતા. રસ્તા પર ચાલતી ઓટો રિક્ષામાં આ મહિલા લટકેલી છે. રસ્તા પર બીજા વાહનો પણ દોડી રહ્યા છે. મહિલાએ બૂમાબૂમ કરતા પાછળ બાઇક સવારને કેટલાક કાર ચાલકો મહિલાની મદદ માટે પાછળ પડ્યા, જેના કારણે ઓટો રિક્ષામાં બેસેલા લૂંટારૂ ડરી ગયા. આગળ જઈને ઓટો રિક્ષાને રોકી દીધી અને બાદમાં લોકોએ લૂંટારુઓને પકડીને માર માર્યો. આ મહિલા સાંજના સમયે ઓટો રિક્ષામાં બેસીને ગામ જઈ રહી હતી. તેને ખબર નહોતી કે ઓટો રિક્ષામાં બેસેલા લોકો તેને લૂંટવાની ફિરાકમાં છે. લૂંટારુઓએ હથિયાર બતાવી મહિલાને લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહિલા ગભરાઈ નહીં. તેણે લૂંટારુઓને જીવના જોખમે મુકાબલો કરીને હરાવ્યા.
મોત ક્યારે કઈ રીતે આવે કોઈને ખબર નથી પડતી. જોઈ લો કેરળ અને તમિલનાડુના હચમચાવી દે તેવા અકસ્માત.
આ દ્રશ્યો કોઈના પણ રૂવાડા ઊભા કરી દેશે. આ સીસીટીવી જોતા બધું બરાબર લાગે છે, પરંતુ કોણ જાણે કેમ આ ટુ વ્હીલર મહિલા જ્યારે પેટ્રોલ ભરાવી રહી હતી ત્યારે જ પાછળથી માતેલા સાંડની જેમ એક ગાડી આવી ને મહિલાને ઉડાવી દીધી. 20 ફૂટ સુધી કાર સાથે આ મહિલાને ઢસડી. એટલું જ નહીં, ટુ વ્હીલર અને એક રિક્ષાને પણ અડફેટે લીધી. અકસ્માતના ચોંકાવનારા સીસીટીવી સામે આવ્યા. પેટ્રોલ પંપ પર અકસ્માતને લઈને અફરાતફરી પણ મચી ગઈ. આ દ્રશ્યો કેરળના કન્નૂરના થલપ્પુ વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપના છે.
આ તરફ તમિલનાડુના ઓડપલ્લીમાં પણ બાઇક અને ઓટો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ઓટો અચાનક જ વળાંક લેતા પાછળ આવતી બાઇક તેની સાથે અથડાઈ હતી અને બાઇક પર સવાર બંને યુવકો હવામાં ઉછળ્યા અને બાદમાં નીચે પટકાયા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેણે જોયા તે ચોંકી ગયા. જો કે થોડા સમયમાં આસપાસના લોકો અહીં એકઠા થઈ ગયા અને તેમણે આ યુવાનોને હોસ્પિટલ પહોંચાડ્યા.
અમેરિકામાં રાષ્ટ્રપતિ ટ્રમ્પની નજીક ગણાતા ચાર્લી કર્કની ભીડ વચ્ચે હત્યા. અમેરિકામાં ગન કલ્ચર પર સવાલ.
અમેરિકાની યુટા વેલી યુનિવર્સિટીમાં તે સમયે અફરાતફરી મચી ગઈ જ્યારે જાણીતા કન્ઝર્વેટિવ નેતા ચાર્લી કર્કને ભીડ વચ્ચે ગોળી મારી દેવામાં આવી. ચાર્લી કર્ક ઓપન ફોરમમાં સામૂહિક શૂટિંગ પર સવાલોના જવાબ આપી રહ્યા હતા અને ત્યારે જ હુમલાખોરે અચાનક જ નિશાન સાધીને ફાયરિંગ કર્યું. જોતજોતામાં ચાર્લી જમીન પર ઢળી પડ્યા. સમગ્ર માહોલ દહેશતથી ભરાઈ ગયો અને ત્યાં હાજર લોકોના કહેવા મુજબ ઘટના એટલી ભયાનક હતી અને અચાનક બની કે કોઈ કંઈ સમજી જ ન શક્યું આ શું થયું. ચાર્લીને તુરંત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જો કે ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. આ ઘટનામાં પોલીસે એક શંકાસ્પદની અટકાયત કરી છે, જેનું નામ જ્યોર્જ જીન છે. આ ઘટનાએ ફરી એકવાર અમેરિકામાં ગન કલ્ચર અને વધતી હિંસા પર સવાલ ઉભા કર્યા છે. એક હાઈ પ્રોફાઇલ નેતાની જાહેરમાં હત્યા લોકતંત્ર અને સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નચિહ્ન લગાવે છે.